નશામાં ધૂત ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો હોવાની વધુ એક ઘટના અમદાવાદથી સામે આવી છે. આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પચાસ નંબરની બસ છે જે મેઘાણીનગરથી ઘુમા ગામ તરફ જઈ રહી હતી. તે બસનો driver નશામાં ધૂત હોવાની ઘટના સામે આવી છે. આ બસમાં સાહીઠ પેસેન્જરો હતા અને આ બસ ઘુમા ગામ તરફ જઈ રહી હતી અને નશામાં ધૂત ડ્રાઈવરે સાહીઠ પેસેન્જરોને ભરેલી બસને નશામાં ધૂત ડ્રાઈવરને સોસાયટીમાં ઘુસાડી દીધી હતી. ત્યારે પેસેન્જરોએ ફરિયાદ કરી ત્યારે તેમને ઊંધા જવાબો આપ્યા હતા. ત્યારે જાગૃત નાગરિકે AMTS ના હેલ્પલાઇન નંબરમાં પણ ફોન કર્યો હતો, જેમાંથી પેસેન્જરને ઊંધો જવાબ મળ્યો હતો. તો મુસાફરને હેલ્પલાઇનમાંથી પણ ઊંધો જવાબ આપતા કહેવામાં આવ્યું કે મુસાફરોએ ડ્રાઈવરના મોઢાને જોઈને બસમાં બેસવું જોઈએ. તમે બસમાં બેસ્યા ત્યારે તમે ડ્રાઈવરનું મોઢું ન હતું જોયું, તેવો પ્રશ્ન કરવામાં આવ્યો હતો. ત્યારે અત્રે સવાલ એ છે કે પેસેન્જરોએ હવે શું બસ ચાલકના મોઢા જોવા પડશે કે તે પીધેલો છે કે નહીં? AMTS ના કમ્પ્લેન સેન્ટરમાં બસ ડ્રાઈવરને બચાવવા નબળો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તો હાલમાં તંત્ર સામે પ્રશ્ન થઈ રહ્યો છે કે શું જનતા સાથે આવું જ ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવશે?